ભરૂચના તવરા ગામે પોસ્ટલ સેવા ખોલવાઈ પંદર દિવસથી ટપાલ વિતરણ બંધ થતાં લોકો હેરાન પરેશાન પોસ્ટ ઓફિસમાં ટપાલોને ઢક ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે છેલ્લા પંદર દિવસથી ટપાલ વિતરણની કામગીરી ઠપ થઈ જતા ગ્રામજનો અને આસપાસની સોસાયટીના રહેવાસીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે જરૂરી દસ્તાવેજો અને પત્રો સમરસઈ ન મળવાના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે તાજેતરમાં ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસની મુલાકાત લેતા અંદર ટપાલોના ઢગલા જોવા મળ્યા હતા જે છેલ્લા ઘણા દિવસોથી વિતરણ વગર પડ્યા હતા ફરજ પર હાજર કર્મચારી ખુશી એચ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ટપાલ વિતરણ માટે જવાબદાર કર્મચારી ગૌરવ મોહનભાઈ પટેલ છેલ્લા બાર તારીખથી ફરજ પર ગેરહાજર છે જે મામલે ભરૂચ હેડ ઓફિસને અનેકવાર જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી જેના કારણે ટપાલનો ભરાવો થયો છે આ પરિસ્થિતિથી ગુસ્સે થયેલ ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસનો ઘેરાવ કર્યો હતો મામલો ગરમાતા ભરૂચ પોસ્ટલ સબડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અર્જુનસિંહ ચાવડા સ્થળ પર પહોંચ્યા હતા જોકે તેમણે ગામ લોકોને સંતોષકારક જવાબ ન આપતા પરિસ્થિતિ વધુ તંગ બની હતી અંતે ઉચ્ચ અધિકારીએ ગામ લોકોના ખાતરી આપી હતી કે ટપાલ વિતરણની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવશે તેમણે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં નવા કર્મચારીની નિમણૂક કરીને ટપાલ વિતરણની વ્યવસ્થા ફરીથી સુચારુ રીતે શરૂ કરવામાં આવશે જે બાદ જ ગામ લોકો શાંત પડ્યા હતા આ ઘટનાએ સરકારી સેવાઓની બેદરકારી પર અને પોસ્ટ ઓફિસ વિભાગની કાર્ય પદ્ધતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે સ્થાનિકોને આશા છે કે આ ખાતરી મુજબ ટપાલ સેવા વહેલી તકે રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે મારું નામ પૃથ્વીરાજ શ્રી નરેન્દ્રસિંહ પરમાર છે હું જૂના તમરા ગામનો નાગરિક છું અમારા જુરા તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ બાર તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતાં જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમને જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા જેથી ગામમાં પોસ્ટના જે આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે હું ખુશી હસમુખભાઈ પ્રજાપતિ તવરાબીઓમાં બજાવું છું અહીંયાના જે એબીપીએમ છે તે ટપાલ વેચતા નથી અને છતાં એનું કોઈ સોલ્યુશન ઉપરથી આપવામાં આવેલ ન હતું આજે આજ રોજ એસપી સર આવ્યા છે અમારા અહીંયા ને એનું નિકાલ કરી છેલ્લા કેટલા સમયથી ટપાલો વિતરણ નથી થતી ગામમાં બાર આઠ બાર આઠ અને અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી છે ત્રણ ચાર વાર કરી છે હું પરમાર ગણપતસિંહ અમરસિંહ ચવરાનો રહેવાસી છું હું ખાતાની અંદર મારી બેંક ઓફ બરોડામાંથી ચેકબુક આવેલી આવી ચેકબુક પંદર વીસ દિવસથી મને મળેલી નહીં એટલે મેં બેંકમાં તપાસ કરી કે ભાઈ આ ટપાલ ક્યાં છે તો બેંક ઓફ બરોડામાંથી કોમ્પ્યુટર પર તપાસ કરીને જોયું તો કે ભાઈ અમારે તમારી પોસ્ટ ઓફિસમાં છે આવી ટપાલ મને પંદરથી વીસ દિવસ સુધી ચેક પાસબુક મળી જ નથી અને એ હું જ્યારે ઇન્કવાયરીમાં આવ્યો ત્યારે મેં અહીંયા રજૂઆત કરી કે મારી ટપાલ અહીંયા જમા છે તો એમને એવું કીધું કે હું હોય તમને આપું છું એટલે લગભગ પંદર વીસ મિનિટ બેઠા પછી બધા થેલાઓમાંથી તપાસ કરતાં મારી ચેકબુક મળી આવી અને એ દરમિયાનમાં મેં પોસ્ટ માસ્ટરને રજૂઆત કરી કે હું સુપરિન્ટેન્ડન્ટને જાણ કરું છું આ વિશે અને તેની ઇન્ક્વાયરી આજે આવી છે અને ચાવડા સાહેબ એની ઇન્ક્વાયરી કરે છે અને જે ટપાલ વેચવાના માણસો મૂકેલા છે એ ફરજ ઉપર આવતા નથી અને અહીંયા લગભગ બાર તારીખથી અત્યાર સુધીની ટપાલો જમા થઈ છે એના માટે અમે તજવીજ થાય અને તાત્કાલિક માણસો મૂકે એવી એમને પોસ્ટ ખાતાને વિનંતી કરીએ છીએ